આજકાલ કુંભ મેળાએ આખી દુનિયાને ઘેલું લગાડ્યું છે. મિત્રો, વિચારો, અમેરિકા અને કેનેડાની જેટલી જનસંખ્યા નથી ને એટલા તો શ્રદ્ધાળુઓ અહીંયા સંગમમાં ડૂબકી મારશે. આખી દુનિયાને જાણવામાં રસ છે, શું છે કુંભ મેળો, શું છે એનો ઇતિહાસ. તો આજે આપણે ઇતિહાસના ઉપર નજર નાખશું, જોશું કે કુંભ મેળાનો વેદમાં અને પુરાણોમાં ઉલ્લેખ નથી, છતાં પણ એનું મહત્વ કેમ આટલું. જોશું એવા એવા સમયે કે જ્યારે કુંભ મેળામાં લોહી રેડાણો, એટલે કે એના ઉપર આક્રમણો થયા, શું શું પરિસ્થિતિ થઈ, એ બધું જ આજે અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત કરતા હોઈએ કુંભ મેળાની ત્યારે ઘણા બધા સોશિયલ મીડિયામાંથી આપણને જ્યારે વિડીયો જોતા હોઈએ એટલે અધૂરું જ્ઞાન પીરસવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં આવો ઉલ્લેખ છે ને ફલાણી જગ્યાએ આનો ઉલ્લેખ છે. મિત્રો, વેદોમાં કે આપણા પુરાણોમાં ક્યાંય કહેતા ક્યાંય કુંભ મેળાનું નામ નથી, કુંભ મેળાનો ક્યાંય ઉલ્લેખ આવતો નથી. હા, એ ચોક્કસ એના પાછળની ઘટનાઓને જવાબદાર ગણાવવામાં આવે છે. એટલે કે આપણે જાણતા હોઈએ એવી વાર્તાઓ કે સમુદ્ર મંથન વખતે અમૃતના ચાર ટીપા જ્યાં પડ્યા હતા ત્યાં કુંભ મેળો રચાય છે, અથવા ખગોળીય વિજ્ઞાનમાં ક્યારે ક્યારે કુંભ આવી શકે છે એના વાક્યાઓ છે, એનો ઉલ્લેખ છે, પરંતુ સ્પષ્ટ કુંભ મેળાનો ક્યાંય ઉલ્લેખ નથી. તો પછી એનો ક્યાં ઉલ્લેખ છે? મિત્રો, કુંભ મેળાની જ્યારે ઇતિહાસની વાત કરતા હોય ત્યારે આપણે થોડુંક બુદ્ધકાળમાં જવું પડશે. મિત્રો, બૌદ્ધ ગ્રંથ મંઝિમ નિકાયના ખંડ વન પોઈન્ટ સેવનમાં આનો સ્પષ્ટ ઉલ્લેખ કહેતા બુદ્ધ જણાવે છે કે આપના મન ગમે એટલા મેલા હશે અને જો આપ લાખો વખત કુંભમાં સ્નાન કરશો તો એ પાપ નહીં ધોવાય. એટલે એ વાતથી આપણે ચોક્કસ સાબિત થાય કે એનો પહેલાં પહેલો ઉલ્લેખ બુદ્ધ ગ્રંથમાં મળે છે. ચીનના એક યાત્રી હતા યુનસાંગ, અને એમને એમનું પુસ્તક હતું સી યુ કી, અને પુસ્તકમાં પણ એટલે આજથી ચૌદસો વર્ષ પહેલા ઈસવીસન છઠ્ઠી સદીમાં અહીંયા રાજ હર્ષવર્ધન નામે રાજા રાજ્ય કરતા હતા અને એમના પુસ્તકમાં પણ ઉલ્લેખ છે કે આવી રીતે એક નદીના કિનારે સંગમમાં હિન્દુઓનો એક તહેવાર આવે છે અને એ દિવસે બધા જ યાત્રીઓ ત્યાં સંગમમાં ડૂબકી મારે છે અને બૌદ્ધો પણ ત્યાં જાય છે. એમને સ્પષ્ટ એમના પુસ્તકમાં લખેલું છે, પરંતુ એને કુંભ મેળા તરીકે નામ આપ્યું નથી. મિત્રો, ઇતિહાસની વાત કરતા હોય તો વચ્ચે એ પણ વાત જણાવી દઉં કે આપ પણ કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે આપ કુંભમાં ગયા છો, કેટલા કુંભના આપે દર્શન કર્યા છે, કારણ કે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી કુંભ આવે છે, આ મહાકુંભ છે. ના ગયા હોય તો ચોક્કસ એના દર્શન અવશ્ય કરજો. મિત્રો, મોગલ કાળનો જ્યારે ઇતિહાસ તપાસતા હોઈએ ત્યારે એનો ઇતિહાસકાર અબુલ ફઝલ એને એના પુસ્તક આઈન એ અકબરીમાં પણ આનો ઉલ્લેખ કરેલો છે કે એ અમુક ચોક્કસ સમયે ત્યાં સંગમમાં યાત્રાળુઓ શ્રદ્ધાથી ત્યાં સંગમમાં સ્નાન કરવા આવે છે. બીજું પુસ્તક સોળમી સદીમાં તકબાત એ અકબરીમાં પણ મેળાનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, સત્તરમી સદીમાં મેળાનો એટલે કે આ મેળાને કુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે એવો સ્પષ્ટ અને પહેલો ઉલ્લેખ એ ખલાસત ઉલ તારીખ અને ચેહર ગુલશન આમાં ઉલ્લેખ આપણને જોવા મળે છે. ચેહર ગુલશનમાં સ્પષ્ટ લખેલું છે કે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ એ કુંભ રાશિમાં જ્યારે આવે એટલે હરિદ્વારમાં મેળો ભરાય છે, એટલે સંગમી શ્રદ્ધાળુઓ આવે છે. આવો સ્પષ્ટ ઉલ્લેખ આપણને એ પુસ્તક દ્વારા મળે છે. મિત્રો, એના પછી ઝાંસી ગાર્જિયન એ પુસ્તકમાં સત્તરસો એકાવનમાં જ્યારે અહેમદ ખા બાંગરા એ લાવા લશ્કર લઈ અને પ્રયાગરાજના, એટલે કે એ સમયે અલ્હાબાદનું નામ હતું, એ ત્યાં એ કિલ્લાને એને ઘેરી લીધો અને પહેલવહેલી ઝડપ, જ્યારે મેળાની વાત થાય એટલે પહેલવહેલી ઝડપ ત્યાંના નાગા સાધુઓ અને એ અહેમદ ખા બાંગરા વચ્ચે થઈ અને એમાં અહેમદ ખા બાંગરાની હાર થઈ અને એ સમયનું અલ્હાબાદને આજનું પ્રયાગરાજ ત્યાં પહેલી ધાર્મિક લડાઈ લડાની હતી. મિત્રો, વાત કરીએ એના ઉપર આક્રમણની, તો આક્રમણો એના ઉપર પહેલા પણ થયા છે. પહેલું જ જ્યારે આક્રમણ જ્યારે મુસ્લિમ શાસકો દ્વારા થયું એ થયું તૈમૂર લંગ દ્વારા. દિલ્હીમાં ફિરોજ શાહ તુગલકનું શાસન હતું અને તેરસો ને અઠ્ઠાણુંમાં તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું. જ્યારે ત્યાં લાખો વ્યક્તિઓને એને મારી નાખ્યા એટલે કોઈક એના વ્યક્તિએ કીધું કે અહીંયા બાજુમાં હરિદ્વારમાં પણ એક સંગમે હજારો શ્રદ્ધાળુઓ એટલે કે હિન્દુઓ ભેગા થયા છે અને એના જોડે લૂંટવા માટે ખૂબ સોનું અને હીરા ઝવેરાત છે. પહેલ વહેલું આક્રમણ એને મેળા ઉપર તેરસો ને અઠ્ઠાણુંમાં કરેલું અને એના એ આક્રમણનો ઉલ્લેખ એનો ઇતિહાસકાર શરીફુદ્દીન યાઝદીના પુસ્તકમાં જોવા મળે છે. એમાં લખવા પ્રમાણે એ સમયે મેળામાં લાખો શ્રદ્ધાળુઓ એટલે કે હજારો શ્રદ્ધાળુઓના મોત થયા હતા અને એ સમયે પણ નાગા સાધુઓ દ્વારા એ મેળાની રક્ષા કરાઈ હતી. મિત્રો, જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું અહીંયા શાસન હતું ને ત્યારે સત્તરસો ને સાહીઠના હરિદ્વારના કુંભ મેળામાં શૈવ ગોસાઈઓ અને વૈષ્ણવ વૈરાગીઓ એટલે કે બંને અખાડાઓ વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધ એટલું ભયંકર પરિણામ લીધું કે એ સમયે સેંકડો લોકો મરાણા. ભૂગોળશાસ્ત્રી ફ્રાન્સિસ રેપરના અઢારસો ને આઠના લેખમાં એના કહેવા પ્રમાણે એ સમયે અઢાર હજાર સાધુઓના મોત થયા હતા. મિત્રો, આંકડો ખરેખર મોટો છે. પાછળથી જ્યારે સરકારે તપાસ કરાઈ અને બીજા ઇતિહાસકાર માઇકલ કુકના પ્રમાણે એમનો એ મોતનો આંકડો ફક્ત અઢારસો હતો, પરંતુ આ પહેલવહેલું બે અખાડાઓ વચ્ચે યુદ્ધ થયું હતું. મિત્રો, મરાઠા પેશવાઓના તામ્રપત્રોમાં પણ આના યુદ્ધનો ઉલ્લેખ છે. સત્તરસો ને નેવ્યાસીના નાસિકના કુંભ દરમિયાન પાછા શૈવ ગોસાઈ અને વૈષ્ણવ વૈરાગીઓ વચ્ચે યુદ્ધ થયું અને એ કુંભ મેળામાં બાર હજાર સાધુઓના મોત થયા હતા. મિત્રો, આ પણ એક દુઃખદ ઘટના હતી. એના પછી સત્તરસો ને છન્નુના હરિદ્વારના કુંભમાં પણ બંને સંપ્રદાય, એટલે એક જ સંપ્રદાયના બંને સાધુઓ વચ્ચે ઝડપ થઈ અને એમાં પણ સેંકડો સાધુઓના મોત થયા હતા. મિત્રો, અઢારસો સત્તાવનની ક્રાંતિ વખતે પણ પ્રયાગરાજમાં જ પ્રયાગવાલ સમુદાયના લોકો બળવાખોરોની મદદ કરતા હતા, ત્યારે અંગ્રેજોના કર્નલ નીલ એના દ્વારા જે જગ્યાએ એમની મિટિંગો ગોઠવાતી હતી ત્યાં બોમ્બમારો થયો હતો અને બોમ્બમારામાં પણ સેંકડો લોકોના મોત થયા હતા. મિત્રો, વાત કરીએ ગાંધીજીની, તો ગાંધીજીએ ઓગણીસો પંદર અને ઓગણીસો અઢારના કુંભ વખતે પણ કુંભમાં હાજરી આપી હતી. સત્યના પ્રયોગો એમના પુસ્તકમાં ઓગણીસો પંદરના કુંભની હાજરી નો ઉલ્લેખ જોવા મળે છે. એ પુસ્તકમાં સારા નરસા કુંભના દરમિયાન થયેલા અનુભવો વિશે પણ ગાંધીજી લખે છે. મિત્રો, બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ઓગણીસો બેતાલીસમાં સમાચાર આવ્યા કે જાપાન કુંભ મેળા ઉપર હુમલો કરવાનું છે, એટલે કે આકાશમાંથી ત્યાં બોમ્બ નાખવાનું છે. માટે સમાચાર જ્યારે ફેલાણા ત્યારે કુંભ મેળા કુંભ મેળામાં જવાનું ઘણા લોકોએ ટાળ્યું હતું અને સૌથી ઓછી ભીડ એ સમયે જોવા મળી હતી ઓગણીસો બેતાલીસમાં. મિત્રો, આઝાદી પછી વાત કરતા હોઈએ ત્યારે ઓગણીસો ચોપનના કુંભ મેળામાં જવાહરલાલ નહેરુ ગયા હતા. એ સમયે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા ગોવિંદ વલ્લભ પંત અને રાજેન્દ્ર બાબુ પણ ત્યાં ગયા હતા. ત્રીજી ફેબ્રુઆરી ઓગણીસો ચોપનના દિવસે મૌની અમાવસ્યાનો દિવસ હતો, એટલે કે આજે જે દિવસ મૌની અમાવસ્યાનો છે એ જ, અને એ દિવસે ખબર નહીં ભીડની અફરાતફરીમાં એવો માહોલ થયો કે એને એવી ભગદડ મચાણી, કાં તો એ વીવીઆઈપીઓના આવવાથી થયું હોય અથવા કોઈ પણ કારણોસર, તો એ અફરાતફરીમાં પાંચસો લોકો દબાઈને મરી ગયા હતા, બીજે એક હજાર તો ઘાયલ હતા. સરકારે પાછું બીજે દિવસે જ્યારે જાહેરાત કરી એટલે એવું કીધું કે સામાન્ય કોઈક થોડા ઘણા ભિખારી મરી ગયા છે. મિત્રો, આનો જ્યારે ખબર પડી એટલે એન એન મુનશી, એટલે કે ફોટોગ્રાફર હતા, એ ત્યાં ગયા. સત્ય જ્યારે બહાર આવ્યું અને એમને એમના પેપરમાં આનો ઉલ્લેખ કર્યો કે તંત્ર ચા પાણીમાં આગતા સ્વાગતામાં વ્યસ્ત હતું અને મોત પાંચસોથી પણ વધુ હતી. ન્યૂઝપેપરોમાં જ્યારે છપાણું ત્યારે ગોવિંદ વલ્લભ પંત એ એન એન મુખર્જીને ટકોર પણ કરી હતી અને ત્યાંથી એમના જોડે સંબંધો પણ ઓછા કર્યા અને એમની નારાજગી કે સરકારનું ખરાબ દેખાય એવું ના છાપવું જોઈએ. એ સમયની ટકોર ઓગણીસો ચોપનની હતી. મિત્રો, છેલ્લે છેલ્લે જોઈએ તો બે હજાર તેરમાં પણ ધક્કામુક્કીથી ત્રીસ લોકોના મોત થયા હતા અને આજે એટલે કે ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પણ રાત્રિના એક દોઢ વાગ્યાના સુમારે ત્યાં ધક્કામુક્કી થવાથી અત્યારના આંકડા પ્રમાણે ચૌદ પંદરના મોતનો આંકડો સમાચારોમાં આવી રહ્યો છે. કેટલો થાય એ ખબર નથી. ઘણા બધા લોકો ઘાયલ છે. તો મિત્રો, આવો છે આપણો કુંભ. આટલા જ્યારે કરોડો વ્યક્તિઓ ભેગા થતા હોય ને, તો સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક એક નાની અમથી અફવાથી પણ ઘણું મોટી હોનારતો થતી હોય છે. ઘણા બધા મિત્રો આ ઇતિહાસ જાણતા નહીં હોય, ઘણા બધાને ખબર જ નહીં હોય કે કુંભમાં એવી કઈ કઈ ઘડીઓ હતી કે જેમાં લોહી રેડાનું. એ ઇતિહાસ આપના સમક્ષ આજે મૂકું છું. આ સાથે વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.